ઓમ નમઃ શિવાય, જય માતાજી મિત્રો. તો આજે આપણે રીંગણાનું શાક બનાવવાનું છે, તેના માટે આપણે લઈ લઈએ રીંગણા. તો આવી રીતના રીંગણા કટ કરી લેવાના છે. બધા રીંગણા આપણે કટ કરી લઈએ. હવે આપણે લઈ લઈએ ચવાણું. ચવાણુંને આપણે મિક્સરમાં પીલી લેવાનું છે અને આપણે આ બધી ચટણી, મીઠું, હળદર અને માંડવીનો ભૂકો લઈ લેવાનો છે. તેમાં પણ ધાણા નાખી દીધા છે. એને મિક્સ કરી અને તેને ભરતા જઈએ. અને આજે આપણે અલગથી બનાવવાનું છે શાક, એટલે આપણે ઓજમાં શાક બનાવવાના છે. ઓજમાં આપણે પકાવશું ને પછી વઘારશું. તો આવી રીતના જો આપણે રીંગણા ભરી લીધા છે અને પાણી એક બાજુ મૂકી દીધું, એટલે આપણે તેને ઓજમાં પકાવી લઈશું. થોડીક વાર એને ઢાંકીને મૂકી દઈશું એટલે આપણે સારી રીતે પાકી જાય એટલે આપણે ઉતારી લઈશું. જો આવી રીતના પાકીને રેડી થઈ ગયા છે. જો કેટલા મસ્ત અને બન્યા છે. એનો મસાલો પણ ખરે નહીં એ માટે તેને ઓજમાં બનાવ્યા છે. અને હવે આપણે તેલ મૂકી દઈએ અને વધેલો મસાલો આપણે નાખી દેવાનો છે આમાં. અને આપણે ચટણી, મીઠું, હળદર કે કંઈ નાખવાનું નથી. અને જો કોઈને વધારે પ્રમાણમાં બનાવવું હોય તો તે નાખી શકે. આવી રીતના આપણે હવે આ રીંગણા નાખી દઈશું. સારી રીતે હલાવીને થોડીક વાર ઢાંકી અને મૂકી દઈશું, પાકવા દઈશું. આપણે જોઈએ તો એટલું પાણી નાખી દઈશું આમાં. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે પણ રીંગણાના શાક બનાવો કે નહીં મને જરાક કોમેન્ટ કરીને કહેજો. જો કેટલા સરસ બન્યા છે. આપણે એને હવે ઢાંકી દઈએ અને પાકી ગયા છે એટલે આપણે એમાં ધાણા નાખી દઈશું. કેટલા સરસ અને મસ્ત બન્યા છે. અને શિયાળામાં તો રીંગણાનું શાક ખાવાનું બેસ્ટ છે. અને રીંગણા શિયાળામાં વધારે થાય છે એટલે આપણે રીંગણાનું શાક તો બનાવતા જ રહીશું.